માં હું તમને કહીશ કે કેપકટ તમારે ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે અને કેપકટનો યુઝ કઈ રીતે કરવાનો છે. ઘણા બધા મિત્રોને કેપકટ ડાઉનલોડ કર્યા પછી નો ઇન્ટરનેટની સમસ્યા આવી રહી છે. આ પ્રોબ્લેમને કઈ રીતે આપણે ઠીક કરી શકીએ? ઘણા બધા મિત્રો પ્લે સ્ટોરમાંથી કેપકટ ગોતે છે, તેમને કેપકટ મળતું નથી પ્લે સ્ટોરમાંથી. તો કેપકટને આપણે ક્યાંથી મેળવવું તે પણ આ વિડીયોમાં હું તમને જણાવીશ. પહેલાં તો તમને કહી દઉં, તમને કેપકટનો યુઝ કરતા આવડવું પડે. જો તમે કેપકટનો યુઝ કરતા નહીં આવડે તો તમે ક્યારેય પણ કેપકટનો યુઝ નહીં કરી શકો. કેપકટનો યુઝ કરવા માટે તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડે છે અને એ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી જશે. એ એપ્લિકેશનનું નામ મિત્રો આ છે VPN. તમારે આ પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરી લેવાની છે. આ ઇન્સ્ટોલ કરી લ્યો એટલે તમારે આને તમારા મોબાઈલમાં ખોલી લેવાની છે. પહેલાં તો મિત્રો તમને કહી દઉં કે આપણે કેપકટમાં પણ સેટિંગ કરવા પડે છે અને VPN એપ્લિકેશનમાં પણ સેટિંગ કરવા પડે છે. તો આ સેટિંગ હું તમને છેલ્લે કહીશ, એટલે છેલ્લે સુધી તમે વિડીયો જોતા રહેજો. ઘણા બધા મિત્રો મને એમ કહેતા હોય છે કે અમે પ્લે સ્ટોરમાંથી કેપકટ ડાઉનલોડ નથી કરી શકતા. તો એવા મિત્રોને હું કહી દઉં છું, તમે પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન તમે ડાઉનલોડ નહીં કરી શકો, કારણ કે ઇન્ડિયામાં આપણે કેપકટ મિત્રો બેન્ડ છે, તેના લીધે આપણે કેપકટ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ નથી કરી શકતા. કેપકટને ડાઉનલોડ કરવા માટે તમારે જવાનું છે ગૂગલમાં અને ગૂગલમાં તમારે આટલું સર્ચ મારવાનું છે કેપકટ પ્રો. આટલું તમે સર્ચ મારશો એટલે તમને કેપકટ ત્યાં જોવા મળી જશે. તમારે કેપકટ ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું છે, કારણ કે કેપકટ હું તમને ડાઉનલોડ કરતા શીખડાવીશ આ વિડીયોમાં, તો મારો વિડીયો યુટ્યુબ મિત્રો કાઢી નાખે છે, એટલે કોઈ પણ યુટ્યુબર તમને કેપકટ ડાઉનલોડ કરતા ગૂગલમાં નહીં શીખડાવે. જો મિત્રો કેપકટ પ્લે સ્ટોરમાં હોત તો હું તમને ડાઉનલોડ કરતા શીખડાવત, બરાબર? કારણ કે આપણા ઇન્ડિયામાં બેન્ડ છે. હવે આપણે કેપકટનો યુઝ કરવા માટે શું કરવું પડે છે? તો પહેલાં તો મિત્રો તમારે VPNને ચાલુ કરી લેવાનું છે. ચાલુ કરી લ્યો પછી તમારે કેપકટને ખોલી લેવાનું છે અને કેપકટ તમે ખોલો, બરાબર? ખોલો એટલે તમને બધાય ફીચર અંદર ના મળે તો તમારે શું કરવાનું છે? તમારે એપ્લિકેશન સેટિંગમાં જવાનું છે. એપ્લિકેશન સેટિંગમાં જઈ અને તમારે કેપકટ છે મિત્રો, કેપકટને ખોલી લેવાનું છે અને એના ડાટા છે મિત્રો એ બધા ક્લિયર કરી લેવાના છે. ખાસ આપણે ધ્યાન રાખવાનું કે આપણું VPN મિત્રો ચાલુ હોવું જોઈએ આપણે આ ડાટા ક્લિયર કરવી ત્યારે. અને તો પણ તમારે નો ડાટા ઇસ્યુ લખેલું આવે મિત્રો, તો તમારે જે આપણે VPN છે બરાબર, તેનું લોકેશન પાછું ચેન્જ કરી નાખવાનું, કારણ કે આપણા ઇન્ડિયામાં બેન્ડ છે તો આપણે જે લોકેશન લીધું હોય એ પણ બેન્ડ હોઈ શકે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. જો આ વાતની તમને બધી ખબર માહિતી મળી જશે તો તમે કેપકટનો યુઝ કરી શકો છો. અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને એક સબસ્ક્રાઈબર કરી દેજો, તેથી અમને પણ સપોર્ટ મળતો રહે. તો વિડીયોમાં બસ આટલું. મળીશું હવે નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.